આજે 20મી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ચકલા ચકલી હાઉસ સ્પેરો એ ફક્ત આપણા દેશનું જ નહીં પણ વિશ્વભરમાં સૌથી વધુ જોવા મળતું અને માનવ વસ્તી સાથે હળીભળી ગયેલું સૌથી સામાન્ય પક્ષી છે, જે હાલ શહેરો તેમજ ગામડાઓની અંદર પણ ધીરે ધીરે લુપ્ત થઈ રહ્યું છે. ત્યારે કયા કયા કારણો છે જેના કારણે ચકલીની સંખ્યા ઘટી રહી છે? તો આ કારણો પર નજર કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જતા ઊંચી ઇમારતોના કારણે આ નાનકડા પક્ષીઓને પોતાનો માળો બનાવી શકતા નથી. શહેરોમાં ઘાસ, નાના છોડ, મહેંદી જેવી વેલ સહિતની વનસ્પતિ ઓછી જોવા મળે છે. પહેલાંના સમયમાં અનાજ દાણાઓ પક્ષીને મળી રહેતા હતા. હાલ જો કે મોલ સિસ્ટમના કારણે પક્ષીઓને દાણા મળતા નથી. વધુ ઉત્પાદન મેળવવા માટે મોટા પાયે ખાતરોનો ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે ચકલીઓના ખોરાક સમા જીવાતો ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. આથી કેટલીય ચકલીઓ ભૂખથી તરફડિયા મારતી જોવા મળે છે. એક સમયે વિશ્વનું સૌથી સામાન્ય અને ટોળાબંધ જોવા મળતું આ નાનકડું પંખી આજે જીવન સંઘર્ષ માટે ઝઝૂમી રહ્યું છે અને કમનસીબે હારી રહ્યું છે. વિશ્વભરના અને ખાસ કરીને ભારતમાં પણ ચકલીઓની સંખ્યા ખૂબ ઝડપથી ઘટી રહી છે. જો તેમને બચાવવા માટે આપણે કંઈ નહીં કરીએ તો આ ચકલીઓ ખૂબ ઝડપથી સદાને માટે લુપ્ત થઈ જશે. ચકલી કદમાં ભલે નાનું પંખી હોય પણ તેની વિશેષતાઓ ઘણી મોટી છે. ત્યારે આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સૌ જીવદયા પ્રેમીઓ દ્વારા પોતાના ઘર કે અગાસી ઉપર પક્ષીઓ માટે માળો બાંધવો, એક નાનું પાણીનું કુંડું મૂકીને પક્ષીઓ માટે આશ્રય ઘર બનાવવા માટે સૌ સંકલ્પ કરવો જોઈએ. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.